હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
લાયા છે આ તો ત્રણ દાડા છે સિંહાસનથી લાવ્યો હુસેલ. આ પિંટાને કીધું પેલું આપણે વાયોલી બનાવી અને હુસેલ નાખવું છે, તે હજી ના આવ્યો છે કે શું રહ્યો તો એ કોમ કરે છે પણ અધૂરો ને અધૂરો કરે છે.
બાપા.
હા.
શું કર્યું આપણા પાસે?
આપણે પેલું હુસેલ મોડવું છે તે તું શું કર્યું? હોશ કરીને આવ્યો?
એ તો જઈને આવ્યો છે, પેલા ઉધભા હુસેન નાખીને બેઠા છે, શું વાવલ્યું કરવું?
અને એને ખબર નહીં પડતી કે મારા ભાઈ ત્રણ દાડો છે હુસેલ લાવીને મેલ્યું છે.
એ તો ભાઈ અમે તમારે જોવાની તો તમારે કેવું પડે કે?
પણ આમ મોટો થાય છે એમ હેલો થાય છે.
પણ હું તો જઈને આવ્યો છું, હું તો ખાલી ખોટું મારે ફેરો પડ્યો એટલે હેડીના તાપનું કંટાળો આવી ગયો મને. અને તમે જો જેમ કેવું એમ કહેજો તાણ.
અને કઈ હતા કે નતા?
એ તો એ પેલા હેતરમાં ફરતા હતા.
ઈ હતું.
ઓહો, હું તો એ જો છે હું બનાવું બાવળિયું તો એ તો બધા બોરા જ બોરા ખાઈને આયા.
કેમ એ બોરા થોડા હા કઈ બાલ વાતું તો કારણ આખો દાડો કોઈ ખબર પડતી નહીં ને.
તાણ હું વાળા આખો દાડો વાળાનું જવું હોય તો હેડો તને ફટાફટ ચાલો.
એ હગઈ બાળું છે, તું જો વારું હે.
હા, અરે ભાઈ છે હુસેલનું ભાળ હોય તો કહેજો ને. ઓવે હાલું હુસેલ ઘઉં આયા નતા કે, એટલે હુસેલ. અરે ભાઈ ઉદ્ધાનું ઘર છે બાત છે?
ઉદ્ધાંગર એવું આમ છે.
હા, એમ એમ કે?
હા.
હા રે, હલો. હા, હલો. હા, તો તને સાહેબ ભાળ હોય તો કહેજો હો. હા રે, હલો. હા હા, બીજું સુખ શાંતિ?
તમે જોવો ને આ ઢોરોમાં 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 ઢોરોમાં, આ તો લોકો કહેતા કે ભાઈ આ ઢોરોમાં ઢોરોમાં તો માણસ કમાઈ ગયા બોલો, પણ હું કમાઈ આ દોઈ દોઈ અને હા હુસેલોના જ પૈસા લેવા પડશે, સારાના પૈસા લેવા પડશે બોલો. પણ આ તો હાસવીએ ઢોર નહીં રાખતા તોય દુઃખ છે પાછું. હું તો આમ તો ગણવા જાય ને તો આ ઢોરોમાંથી કોઈ મળતું નહીં. અત્યારે તમે જોવો ને ભાઈ હુસેલોનો હું ભાવ છે તમે જોવો ને, 18,000 રૂપિયા ટ્રેક્ટર થઈ ગયા. આખો દાડો રખડે છે, આખો દાડો. તાણે એક ટ્રેક્ટર હુસેલ મળી છે, બોરા ભર્યા ને અમે ઈ કણ મંડાય છે. અમે અને ટોપલી ટોપલી નાખવાનું અને પાછું પાણી પાવાનું, પાણી પી અને વળી પાછો અડધા તો હોય, અડધા હોય મંડાયા ને હોય જગ્યા નથી જે વળી પાછા અડધા તો પેણ મંડાયા. તાણે જગ્યા જ નહીં તો શું કરવાનું? એટલી બધી જગ્યા તો જોવો કે તાણે નાખીએ છીએ. હાલ તો સવારમાં વહેલો નાસ્તો કરાયો છે, પોણી બોણી પાહું અને પછી તમને સોયલા બોજે બધાળિયામાં બરોબર. એટલે વાંધો નહીં, આ બધું શાંતિ 4 વાગ્યા સુધી શાંતિ તદર વાગો લેજો બેઠો બેઠો. હા શિરભાઈ શું જી?
અરે હા, ઉદ્ધાર રામ રામ. હું વળી તમારે ઘેર જ આવતો હતો ને તો એ ઢોરમ ભેગા થઈ ગયા.
રોમ રોમ રોમ. કેમ આ ઢોરોમાં કાલે જોતો કે ઉમતા ને વિસનગર ને જાસકા ને બધા ભર્યો તો.
પેલા ઢોરોને કોક હુસેલ બુસેલ તો નાખો.
આ લાવ્યો ને હુસેલ તો 18,000 ટ્રેક્ટરના.
એવું કરી એમ?
કારણ 18,000 લીધા. અડધું તો હોય મંડાયું અને અડધું તો પેલા ભાઈ રહ્યા ને ધૂળો ભાઈ, એ ઓન થોડીક પડી તો જગ્યા કે એમાં વળી 7-8 બોરા વળી એ ઉતરાયા.
ઓવા. હમ. અને ઘેર ઘેર લાઈન ભરાય બોરા?
ઘેર લાઈન ભરાયા હતા મજૂરો પહાણ.
એવું કર્યું ને.
તાણ છે બાજુ હું સેલ માટે નીકળ્યા.
હું એ હાલો હુસેલ માટે જ નીકળ્યો છું. કીધું સાહેબ ભાડે હોય તો કહેજો.
હું સેલ એ બાજુ મળે છે ખરું, મળે છે ઉછેલ, પણ આવા આવા જો જતા રહે ને ભાઈ તો ઉછેલ મળી રહે અને કે પછી શું છે કે વેસાઈ ગયા પછી કોઈ ના મળે.
હા, ઓવા. સાહેબ ભાડમાં હોય તો કયો.
ભાળમાં તો અમે શોખ હતો ખરું, પણ સારું હેડો, જો કોઈનો ફોન બોન કરું અને જો સેટિંગ થાય ને તો પછી હું તમને કહું તો પછી ના ટ્રેક્ટર ભરી આવજે, પણ પૈસા વધારે લઈશ એ બાજુ.
હમ. ઓવા. એવું છે ને.
ઓવે મજૂર ટ્રેક્ટરનું ભાડું ને બધું થઈને 18,000 મને ઘેર પડ્યું હુંશીલ, અને પાછા પૈસા રોકડા.
હમ હમ હમ. હારું હારું હેડો.
તાણ સારું, અને પછી બીજું કોઈ કોમ તો કહેજો.
હો. એ હા હા હા
ઓકે સારું, અને એ તો હમાસર મળશે હું કહું છું.
હા હા.
હો ને સારું તાન.
ફટાફટ જવું પડે પાછું.
આપણે હુસેલ તો લાયા છીએ અને પેલું આ મકઈનું પેલું શું કઈ
પેલું કાતરી
કાતરી એ લાંબી છે વીજ પડે હો.
કશો વાંધો નહીં, લાવીએ છીએ, પેલા જઈએ ખરા.
હા હા, જઈએ જ ખરા.
હેડો.
હેડો.
હા જો, આ જો કર્યું છે, કર્યું છે, જો ખાલે
હુસેલ તો કૂતરે ફેંકી છે, તાને કૂતરે ફેંકી નાખશે ને જોક આ કર્યું છે. અને પિંટા પોળું તો હો કરી, પોળું તો આપણે પેલું લઈ લેવું, પણ અરે આપણે હુસેલ મોડવા છે તો આ શું મોડ્યું છે આ ઉત્પાને રે?
આ કેટલું ફોડ કર્યું છે જોજો. આમાં બોરા તો એક પેલું હું આવોલ્યું કરો, શું કરવાના આવોલ્યું અરે જોજો.
આ શું કરીએ રે?
આ પેલા
આજે આપણે મોડવાનું છે જ ડખાકો કર્યો છો ને આ નહીં મત તો
ખબર જ નહીં પડતી ઓન હપુજી.
શું આ જ્યો સર બોલાવું તું?
આ તો પેલા હેતરોમાં રહ્યા જોયા.
અરે આ ફોન કરવા દેજે.
ફોન કરો, આ લઈ લેવું છે કે અમારે બોરા પડવાના છે.
તાને ના ચાલે આ તો હબુડું બિલકુલ ના ચાલે.
તાણું
તાને આ હું ડખાકા વળી આવું ના ચાલે.
કેમેરા પાછળ.
હેલો,
હા
અરે આ તું સમજુ છું મોનસ ના હુસેલ મારા મોડવાન છે, શું મોડ્યું છે રે?
અરે પણ મોડી છે, જગ્યા પડી હતી તે વળી મોડી તારે હું.
અરે જગ્યા પર હું યાર સિંહાસનથી ઠેઠ ટ્રેક્ટર લાવ્યો તો અત્યારે ખબર નહીં, આ પૈસા આલીને લાવ્યો, કોઈ ઠીકરો નહીં આલ્યો.
અરે પણ તારે મોડી જવું પડે કે પોળું કઈ થોડું પડી મેલવાનું?
અરે પણ પોળું તારા ડફાકો મારા મોડવાથી વાવડું કરવાથી જ નાખ્યું છે.
અમે તો હુસેલ લાવ્યા એટલે ફટ દે બોરા ભરીને ફટ દે મોડી દીધું.
તું હોય આવજે ભાઈ, પેલા હોય આવજે. અરે મગજ મારી નહીં કરવી, મારું મગજ જતું રહે, તું હોય આવજે પેલા.
પણ તમે તતન દાડા હોજી પોળું આખા સોરામાં કરીને મેલ્યું છે.
અરે સોરામાં તું ડુંગાળું પેલું મેલ્યું છે ને, તું આવજે હોય.
પણ પછી જગ્યા પડી તો પછી એમ તો મારે માથે મોડું પડે કે તું ના મને માથે મોડી દેવું પડે છે.
અરે પણ તું હોય આવી ભાઈ પેલા.
હાર હેડ હું આવું છે.
સારું આ હેડ આવજે, જટ જટાય.
શું કઈ છે રે?
આવું જ કઈ. આ તો દંતાળી દંતાળી ભોડું ફોડી નાખું તું જો. આ હું ડફાકા રોજ એના નોમનું રહેશે, રોજ ડફાકા રાખે છે. આ બોરા એના પેની જગ્યા તી મોડ્યા હોય તો ના આપણે પેલું થઈ જાય.
ઈ એમ મેલ્યા છે ને.
એ મેલ્યા છે ફાટી ગયેલા. એ ફરી ગયેલા, એ નહીં જવાનું હોય આવવાનું.
આ બધા આવો.
હું મોડી ગાલી છે કોણ?
આ ભાડે આખું કર્યું છે તું.
આ એક હમણાં હાલ ચોખ્ખું કરીને જોશું, પેલા બોરા ચો હોકડાટ પડે છે કે એ હજી હોય લાવવાના છે મારે.
અરે હોકળા તારા બુદ્ધિ સ્વા જઈ છે, પણ આ હુસેલ લાય તારા બોરા હતા તી શોખ મોડ્યા હોય તો સારા. આ મારા વાળું બના પિન્ટો કે બાબાઈ મોડ્યા છે તારા
અરે ભાઈ બોરા એથી નહીં લાયો, બોરા તો હોય ભર્યા છે મેં ડાયરેક્ટ ટ્રેક્ટરમાં ઉતારતા ઉતાર બોરા ભરી ભરી હોય મંડઈ જેવરાયા છે મેં.
પણ ભર્યા. પેલું હુસેલ મી નાખ્યું કી નાખ્યું?
એક મારે તો શું હતું ખબર છે, ઓય નાખું ને પેલું નાખું બધું વેરા વેરા કરતું, અને તમે ત્રણ દાડો છે ઉછેલ લાઈન નાખ્યું છે,
એક તું આ બસ આ જોજી આડા જ કરું છું.
આડાઈ નહીં કરી. અરે પણ
આડા શું કરે છે?
અરે
હું આડાઈ કરી નહીં નકર
આડા શું કરે છે?
અરે અરે રવાજો રે, અરે રવાજો કે.
કરે છે.
ઓહો,
તું મેલ જે પિંટા, પિંટા મેલ જે, મેલ જે,
ચિંતા તારા બાપા લઈ જા તું, આને બુદ્ધિ નહીં ને કે મારા કોક કહી દેવું પડે એમને હાલ.
અરે ભાઈ જપો જપો.
તું મેલ જે. ના આ વળી પિંટા ઉભું રહે છે.
આ તો વળી છે ને
હું ફોફલાવે છે ના
ઓને છે ને ઓને બરોબર શીખવાડવું પડશે મારે.
હું ફોફલાવે છે,
અરે
હું ફોફલાવે છે.
રવાજો કે રવાજો.
પિંટા લઈ જાઓ અને હો નકર આ હમું નહીં રે પાછું.
પિંટા આપણે બોરા મળ્યા તો ના મંડાય કા?
અરે મોડ્યું મોડ્યું.
ઓવા
હા ના ઈ તો ના કર રાખતા ને.
અરે પણ પ્રેમથી સમજાવો.
હા કેટલું કઈ કહું છું હું એને.
હુસેલમાં હુસેલમાં રહ્યા છે, ઘેર તો પોળું કઈ મેલ્યું છે સોરામાં ને પાછા મગજમારી કરે છે.
હા
બસ બસ પટી ગયું.
તું હજી દબી જજે.
હા હા પટી ગયું પટી ગયું.
લઈ જા પિંટા પછી
હજી કોઈ ખબર નહીં પડતી તને હો.
ખબર નહીં પડતી, ખબર તો તમને નહીં પડતી,
પિંટા મેલ દે છે,
રવાજો રવાજો. અરે અરે બસ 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 બસ
પિંટા મેલ.
જોર કરી રહ્યા છે પાછા.
બસ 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 બસ.
જો ફૂટી જવું હોય ને એ કંદાર ફૂટી જા, એક બોરો હોય છે હે નહીં.
અરે મેલ પિંટા મેલ.
અરે ભાઈ રવાજો રવાજો.
ઓવા
અરે મેલ છે રે.
અરે ઝપો કરે ઝપો, હું થયું છે ભાઈ?
અરે લાલભાઈ, લાલભાઈ
હું થયું છે? અરે ઝપો ઝપો ઝપો, હું હુકરા લડો છો કયો તાણે?
આ જોકે એ હું ટ્રેન દાડા હું લાઈન નીકળી છે
અરે પણ વાત સાચી છે તમારી, એને મોડી હોય તો ભલે મોડી, પણ એ તો લઈ લે.
લઈ લે.
અરે પણ હું
પણ મોનતા જ નહીં.
રોને પી કયો, રોને પી કયો કે જે લઈ લે એ તો
સુરભાઈ હું એ જ કહું છું યાર,
પણ હબુદું શું ભાઈ મોનતા જ નહીં.
તાણે. અરે હું ના મોને યાર,
જોઈએ
વાત કરતા કરતા તો
આવું ના ચાલે.
જેમાં જે ને એમાં આડે જ કરે
એ ભાઈ ઉઠભા, તમારે છે ને આ રે બોરા લઈ લો, તમારી જગ્યા મિલ દો અને ખોટા લડો નહીં બે ભાઈ, અને લઈ લો
ભાઈ. લડાંથી મને આવે પણ આ તો આડે જ કરે.
મેં
આ ભાઈ
તાણે.
શું કીધું સુરભાઈ,
જુઓ કા
હા,
ત્રણ દાડો છે ઉછેલ લાયેલું અનુપડી છે બરોબર.
આ મેં કીધું આ ભરી લીધું હતું. અમે ટ્રેક્ટરમાં ટ્રેક્ટરો બોરા ભરી લીધા હતા, બોલો.
હવે
અને મારો વેરા એને વેરાય ને મારું વેરાય છે.
ભાઈ અમારે ભાઈ પેલું બોરા નતા કે બોરા નતા કે અમારા શું ભાઈ, એટલે કીધું વાળું પિંટાન કરે કે ભાઈ મોડી દીધું.
ના ના, સુખ શાંતિ તઈ તાર લઈ લ્યો, તમારી જગ્યા મિલ દો. હવે ના ના, લઈ લ્યો તઈ તાર બોરા લઈ લ્યો એની જગ્યા હોય.
સારું, એક કામ કર, અરે
હો પિંટા,
શાંતિથી બધું કરવું પડે.
આ ચાર બોરા રહ્યા ને, આ એક બે ત્રણ બોરા હું આના પર મેં કીધું છું અને
શાંતિથી પટાવો ને, ખોટા લડો નહીં.
હા
ઓય કણ તમારું ગોઠવી દો તાન, બરોબર?
સારું સારું એમ કર હેડ, આમ તાર જેવું કોણ થાય?
ના ના, આપણે તો મારે તો કોઈ જગ્યા તો ઓને પડી રહેવા દે.
હો
હું હેઠ કાલે એક પગ હાલ ઘરમાં છે ને એક મોહણમ છે.
હા સારું,
શું ભાઈ વાત ખોટી જ મારી કેવી?
ઓહો, વાત સાચી, વાત સાચી.
અને કાલે ખોટા ઝઘડા કરવા
બધા એ
ના ના, ઝઘડા ના કરે
તાણ.
વાટી જ જવાના છીએ.
હા,
તાણે.
વાત સાચી છે.
બધા એ વાટી જવાના છે, બરોબર?
લે પિતા આપણે પેલી મોજે લાઈન વાળું કઈ નાખીએ અને તારા ભાઈ ભાઈ ક્યાં જો આખા કઈ નાખે જો ભાઈ.
હા હોય પિંટા.
ભાઈ આ બોરા રે ને એ તારી જગ્યામાં કરી દે અને રાય બોરા ભરીને પછી
ના ના, એ તો કરી લ્યો, કરી લ્યો.
હો
મેકી દે.
હા, કરી લ્યો હો.
હા
સારું ચાલુ હો.
વાંધો નહીં, તું તાર જો તારું હશે ને મારું હશે, કોઈ મારે એકલાનું નહીં.
એ હા
હા,
હું કેવું ભાઈ
લે.
વાત સાચી.
તાણ? હારું હેડો.
આ મારો બનાસકોઠો આ.